આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય અને સેનિટેશન વિભાગ દ્વારા આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલી અક્ષરધામ ગુજરાતી થાળ અને આલ્ફા રેસ્ટોરન્ટ ખાતે તથા 100 ફૂટ રોડ પર આવેલી જય ઝૂલેલાલ બેકરી અને 100 ફૂટ રોડ પર આવેલ મસ્તાના દાબેલીના પ્રોડક્શન હાઉસ ખાતે આકસ્મિક જાહેર સ્વચ્છતા બાબતે તપાસણી હાથ ધરવામાં આવી હતી. આ તપાસણી દરમિયાન અક્ષરધામ ગુજરાતી થાળ અને આલ્ફા રેસ્ટોરન્ટ તથા જય ઝૂલેલાલ બેકરી અને મસ્તાના દાબેલીના પ્રોડક્શન હાઉસ ખાતે જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જેથી નાગરિકોના જાહેર આરોગ્ય માટે અત્યંત જોખમકારક છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની team, medical officer of health, sanitary inspector અને ટીમ દ્વારા આ એકમો ખાતે વિસ્તૃત તપાસ કરતા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ, મચ્છરોની ઉત્પત્તિ અને સ્વચ્છતાનો અભાવ જોઈ ગંભીર ક્ષતિઓ જોવા મળી છે. આમ આ એકમો નિયમોનો ભંગ કરતા જોવા મળે છે. આ બાબત નગરજનોના આરોગ્યને જોખમરૂપ બની છે. અક્ષરધામ ગુજરાતી થાળ પાસેથી જાહેર આરોગ્ય માટે વધુ રૂપિયા 25,000, સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ બદલ રૂપિયા 10,000, આમ કુલ 35,000. આલ્ફા રેસ્ટોરન્ટ પાસેથી જાહેર આરોગ્ય માટે રૂપિયા 25,000, સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ બદલ રૂપિયા 5,000 અને મેલેરિયાની ઉત્પત્તિ જોવા મળતા રૂપિયા 5,000 મળીને કુલ રૂપિયા 35,000. મસ્તાના દાબેલી પાસેથી જાહેર આરોગ્ય માટે રૂપિયા 25,000, સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ બદલ રૂપિયા 25,000 અને મચ્છરની ઉત્પત્તિ જોવા મળતા રૂપિયા 5,000 મળીને કુલ રૂપિયા 55,000 તથા જય ઝૂલેલાલ બેકરી પાસેથી આરોગ્યલક્ષી બેદરકારી માટે રૂપિયા 25,000, સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ બદલ રૂપિયા 2,000 અને મચ્છરોની ઉત્પત્તિ જોવા મળતા વધુ રૂપિયા 3,000 મળીને કુલ રૂપિયા 30,000નો દંડ વહીવટી ચાર્જ સ્થળ ઉપર જ વસૂલ કરવામાં આવ્યો છે. આમ તમામ એકમો પાસેથી કુલ રૂપિયા 1.55 લાખની રકમ કાયદાની જોગવાઈને આધીન વહીવટી ચાર્જ પેટે સ્થળ ઉપર જ વસૂલ કરવામાં આવી છે.